શ્રાવણ સુદ છઠ અથવા તો શ્રાવણ વદ છઠના દિવસે જે રાંધણ છઠ નામનો આપણે તહેવાર મનાવીએ છીએ. બહેનો ખાસ કરીને ઘરમાં ગૃહિણીઓનો આ ખાસ તહેવાર છે એમ કહી શકાય. એના વિશે માહિતી જાણશું કે છઠના દિવસે રસોઈ કરવાનું તથા ચૂલા ઠારવાનો શું વિધાન છે, શા માટે આવું કરવામાં આવે છે તે વિશે જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સુદ પક્ષની છઠ્ઠી તિથિએ અથવા તો વદ પક્ષની છઠ્ઠી તિથિએ રાંધણ છઠ મનાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો, એટલા માટે મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય માટે, સમૃદ્ધિની કામના માટે આ દિવસે ઉપવાસ રાખે છે, રસોઈ બનાવે છે. જે બીજા દિવસે એટલે કે શીતળા સાતમને દિવસે આ રસોઈ ઠંડુ ભોજન કરી શકાય અને રાંધણ છઠના દિવસે રાત્રે ચૂલો ઠારવાનો પણ નિયમ છે. આ તહેવાર અલગ અલગ રાજ્યમાં અલગ અલગ નામે મનાવવામાં આવે છે. ગુજરાતમાં રાંધણ છઠ તો ક્યાંક હલછષ્ઠી, હળછઠ, હરછઠ, ચંદન છઠ, તીન છઠ્ઠી, તીની છઠ, લહલહી છઠ, કમર છઠ અથવા તો ખમર છઠના નામથી ઓળખાય છે. હળછઠ અથવા રાંધણ છઠના દિવસે મહિલાઓ પુત્રના હિસાબથી છ મોટા માટીના વાસણોમાં પાંચ અથવા સાત અનાજ અથવા તો મેવા ભરે છે. ગુજરાતમાં શ્રાવણ માસની છઠ્ઠી તિથિએ રાંધણ છઠનો તહેવાર મનાવવામાં આવે છે. રાંધણ છઠના બીજા દિવસે શીતળા સાતમ માતા શીતળાની પૂજા કરવામાં આવે છે. સાતમના દિવસે ઘરમાં રસોઈ ન બનાવવાની પરંપરા પહેલેથી ચાલી આવી છે, એટલા માટે રાંધણ છઠના દિવસે મહિલાઓ, ગૃહિણીઓ રસોઈ બનાવી લે છે, રાંધી લે છે અને બીજા દિવસ માટે ભોજન તૈયાર કરી રાખે છે. સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલાથી તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. રાંધણ છઠના દિવસે લોકો ઘરે ઘરે નવા નવા પકવાન, વ્યંજન બનાવે છે. આ દિવસે આખો દિવસ દરેક ઘરમાં નવી નવી વાનગીઓ બનાવવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે છઠના દિવસે બનાવેલ ભોજન પકવાન માણવામાં આવે છે. આ એક મહિમા છે જે વર્ષો જૂની ધાર્મિક પરંપરા ચાલી આવી છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાજીની પૂજા કરીને ઠંડા ભોજન આરોગવામાં આવે તો કહેવાય છે કે માતા પ્રસન્ન રહે છે, બાળકોની રક્ષા કરે છે, ઘરમાં સુખાકારી રહે છે, કોઈ ચામડીના દર્દ, રોગ કે ગરમીને લીધે જે પીડા થાય છે તે મટે છે. ગૃહિણીઓ રાંધણ છઠના દિવસે વહેલી સવારથી જ રસોડામાં વ્યસ્ત રહે છે. નવી નવી વાનગીઓ બનાવે છે, જેમાં થેપલા, બાજરાના વડા, પૂરી, લાડવા, ગાંઠિયા, ચેવડો, મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાતરા, ભરેલા ભીંડાનું શાક, તળેલા મરચાં, કંકોડાનું શાક, તીખી સેવ, ખીર, મિષ્ટાન આદિ વ્યંજનો બનાવવામાં આવે છે. આ બધી વાનગીઓ બનાવ્યા પછી રાંધણ છઠની રાત્રિએ ઘરના ચૂલ્હાની સાફ સફાઈ કરીને ત્યારબાદ ચૂલાને ઠારવામાં આવે છે. રાંધણ છઠની રાત્રિએ ગેસ કે ચૂલાની પૂજા થાય છે. ચૂલો ઠંડો કર્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવતો નથી એવું જ મનાય છે.
કારણ કે કહેવાય છે કે છઠની રાત્રિએ માતા શીતળા ઘરે ઘરે ફરવા નીકળે છે અને ચૂલા જો સળગતો હોય તો તેમાં આળોટે છે અને એટલા માટે જ ચૂલાને ઠારવામાં આવે છે, જેથી માતાને પીડા ન થાય. કારણ કે નહીતર શીતળા માતાનો કોપ ઉતરે એવા ઘર ઉપર, આવી લોકમાન્યતા છે. જો માતા શીતળાને તમારા ઘરના ચૂલાની ઠંડક મળશે તો માતા શીતળા સુખી થવાના આશીર્વાદ આપીને બીજા ઘરે જાય છે. માટે રાંધણ છઠના દિવસે સાંજે રાત્રે ચૂલો ઠારવાની પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવી છે. આધુનિક જમાનામાં ગેસ આવી ગયો છે. ચૂલાની જગ્યાએ ગેસ ઠારવાની પરંપરા છે. એક દિવસ ઠંડુ ભોજન જમવાથી આપણા શરીરમાં થતા અન્ય વિકાર પણ શાંત થાય છે અને શરીર એકદમ નિરોગી રહે છે. માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ રાંધણ છઠ અને શીતળા સાતમ મનાવવાનો આ જ એક કારણ છે. શ્રાવણ માસના છઠના દિવસે ખાસ કરીને કૃષ્ણ પક્ષની છઠ્ઠીનો ત્યોહાર ભગવાન બલરામજીના જન્મ જયંતિ તરીકે ઉજવાય છે. આ દિવસે શ્રી બલરામજીનો જન્મ થયો હતો. બલરામજીનું મુખ્ય શસ્ત્ર એ હળ છે. આ કારણે ભગવાનને હલધર પણ કહેવાય છે. આ ઉત્સવને માટે જ હળ ષષ્ઠી પણ કહેવાય છે. ભારતના કેટલાક પૂર્વી ભાગમાં તેને લાલાઈ છઠ્ઠી પણ કહેવાય છે. છઠ્ઠીનું વ્રત જે બહેનો કરે છે તેને આ વિધિ પણ ધ્યાનમાં રાખવી જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સાફ વસ્ત્ર ધારણ કરીને ત્યારબાદ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખવાનું. ત્યારબાદ છઠ્ઠીનું વ્રત કરનારે ફલાહાર લઈ શકાય સાંજે. માન્યતા છે કે આ વ્રત રાખવાથી સંતાનોને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે જે હલ ષષ્ઠીનું વ્રત કરે છે તેણે ગાયના દૂધ કે ગાયના દહીંનો ઉપયોગ કરવો જોઈએ નહીં, સેવન કરવું જોઈએ નહીં. આ દિવસે માત્ર ભેંસનું દૂધ કે દહીં લઈ શકાય. આ ઉપરાંત હળથી ખેડવામાં આવેલું કોઈ પણ અનાજ પણ ફળ પણ ખાઈ ન શકાય. હલષષ્ઠી કે જે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે અને શ્રાવણ માસના સુદ પક્ષમાં જે છઠ્ઠી તિથિ આવે છે ત્યારે પણ બહેનો આ છઠનું ભોજન બનાવે છે. બંને સાતમનું વ્રત પણ થાય છે. બંનેમાંથી એક પણ સાતમનું વ્રત કરી શકાય છે. જેમ કે શ્રાવણ સુદ સપ્તમી તિથિએ પણ શીતળા સાતમનું વ્રત રાખી શકાય અને શ્રાવણ વદ સપ્તમીના દિવસે પણ શીતળા સાતમનું વ્રત ઉજવાય છે. માટે શ્રાવણ માસની બંને ષષ્ઠી તિથિએ આ છઠનો પર્વ ઉજવાય છે, રાંધણ છઠનો પર્વ. મિત્રો, આપણે સાંભળી શ્રાવણ સુદ કે વદની છઠ્ઠી તિથિએ જે તહેવાર મનાવાય છે રાંધણ છઠના તહેવાર વિશે માહિતી જાણી, વૈજ્ઞાનિક રીતે તથા ધાર્મિક રીતે બંને રીતે માહિતી જાણી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.